ફ્રાન્સમાં ફસાયેલા તમામ ભારતીયો ભારત પરત ફર્યા છે. તો આ અંગે મળતી માહિતી અનુસાર ફ્રાન્સના પેરિસથી નજીક વેટ્રી એરપોર્ટ પર ત્રણસોથી વધુ ભારતીયોને લઈને જઈ રહેલા રોમાનિયાના લિનજેડ એરલાઇન્સના વિમાનનું લેન્ડિંગ થયું હતું, કે જે વિમાનમાં ઇમિગ્રેશન વિભાગના અધિકારીઓએ શંકાના આધારે તપાસ કરતા કબૂતરબાજી માલુમ પડી હતી, જેને લઈને વિમાનને રોકી દેવાયું હતું. જે મુદ્દે મહત્વની અપડેટ સામે આવી રહી છે. ફ્રાન્સમાં ફસાયેલા તમામ ભારતીયો પરત ફર્યા છે. તો મળતી માહિતી અનુસાર કાયદે જઈ રહેલા બસો ને છોતેર ભારતીયોને લઈને વિમાન મુંબઈ પરત ફર્યું, જેમાં બે સગીર બાળકો સાથે પચીસ લોકોએ ફ્રાન્સમાં શરણ માંગ્યું છે. ફ્રાન્સમાં બે લોકોને જજ સમક્ષ રજૂ કરી સાક્ષી બનાવાયા છે. તો મહત્વનું છે કે ફ્રાન્સમાં શરણ માંગનારા પચીસ લોકોને અલગ ઝોનમાં રખાય છે. તો માનવ તસ્કરીની આશંકાએ ફ્રાન્સમાં વિમાન રોકી દેવાયું હતું. રોમાનિયાની કંપનીનું વિમાન ફ્રાન્સથી નિકારાગુઆ જઈ રહ્યું હતું. ફ્રાન્સથી બસો છોતેર યાત્રિકો સાથે વિમાન મુંબઈ પરત ફરી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.